Hello friend, welcome back to my YouTube channel. તો આજે ફરી તમારું મારા યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો I hope કે આપ સભી લોગ મજે में જ હોંગે. તો આજે આપણી વહેલી સવાર થઈ ગઈ છે અને આપણે તો ઉઠ્યા મોડા, પણ ઘરના બધાની વહેલી સવાર થઈ ગઈ હતી અને આપણે ઉઠ્યા 8 વાગે. એમ તો ઉઠી ગયા હતા 8 વાગે. ત્યાર પછી હવે આપણે થોડુંક કામ કરવાનું છે, કચરા પોતા અને વાસણ કરી લઈએ અને ત્યાર પછી નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ. શું કેવું તમારું? 1, 2, આવી જા, આવી ગઈ. બાકી દોડીને આવી ગઈ કે તરત જ? હે, તો આજે હારે સાંજે હોવા નથી આવી? હે, મારી ભેગી કેમ હોવા નથી આવી? અહીં કઈ દે. હે?
તમે એમ કહેતા હતા ને, અવાજ થઈ ગઈ, લાઈટ આવી ગઈ, પછી ઉતર ગઈ આવી છે.
અરે પણ લાઇટ જ આવી નહીં. લાઇટ આવી હતી? લાઇટ જ નહોતી આવી. પછી મારે શું કરવું?
લાઈટ આવી ગઈ છે હવે.
હવે લાઇટ આવી ગઈ. હવે હું તારી ભેગી હુવા આવી હો, ત્યાં તારી ઘરે કે આપણે અહીંયા હોવું આપણી ઘરે?
મારી દેશે.
તાલી ઘરે. હાલે. હે, હાલો, આપણે ગોવિંદ બાપાની ગાડી લઈને વયા જઈએ. હાલો, ક્યાં જાવું? બેસી જા. ક્યાં ફરવા જાવું આપણે? હાલો, ક્યાં જવાનું છે? અમારી પાસે તો આજે ગાડી જ નથી. દક્ષાપુર પણ વહી ગયા કા?
હા.
તો અમે ફરવા કેમ જાહું? ગાડી તો નથી. દીપિકા ફૂઈની ગાડી લઈને વહી જાવું? હે દીપિકા ફૂઈ?
નહીં.
તો આ ગાડી લઈને, એવડી મોટી? હાલો હાલો, જવા દો. હાલો, જવા દો. 1, 2, 3. હાલો, કઈ બાજુ જવાનું છે? હે, કઈ બાજુ જવા દો? જવા દો. જવા દો. આ ગાડી લઈને જ જવું કે તો કઈ ગાડી લઈને જાવું? હાલો, દીપિકા ફૂઈની ગાડી લઈને જાય. આનેથી આ ગાડીમાં તને શું વાંધો આવે? જો ફ્રેન્ડ, મસ્ત મજાની સીતાફળી હોય, ચાલો, દાડમ, લીમડો, રીંગણી. છોકરા, એમાં તો ફૂલ ક્યાં ગયા? બધા પડી ગયા લાગે નીચે. અહીંયા રીંગણી, સરગવો, આ છે સોળીને બધી બધી.
પછી લીમડો.
બદામ, બદામ આઈ છે. તે સીતાફળ ખાધા હતા આ વખતે?
ના રે.
તો
નો ખવાય.
કાં શું થાય?
પડાવવાનો હતો.
સીતાફળ
આવ્યા જ.
આવ્યા તા. હય એરું એક તો છે તો ખરી,
ક્યાં છે?
પાકવા દેવાનું છે.
દાંત એનો કોઈ
વાવ વાવ,
મોટો બધી દાંત.
તને રેતીમાં રમવાનું છે? ને આ કપડાં કેવા વાળા કરે? આ આ આ અહીંયા ટી શર્ટમાં ભીંડા કાઢ નાખેલા?
આ ભીંડા
ત્યાં ભીંડા વાયા હતા ને
ક્યાં આયા?
આમ. હા,
કાઢી નાખ.
કેમ
આંબલી વાઈતી
તો આમ લઈ ગયા હશે?
કાઢી નાખ.
કોણે કાઢ નાખે?
ભાઈ
કા બે ઓશિકા લઈ લીધા. હવે શું મૂકી દે રે, એ રેવા દે ની હવે. સમ્રાટ પણ નાઈ લીધું છે. સમ્રાટ પર કેવું નાઈ? હાય કહી દે. તું કોના જેવો લાગે? એ ક્યાં જવાનું છે?
બા
બહાર નથી જવાનું આજે, આપણે ઘરે જ રહેવું.
આ બાર
આજે આપણે ક્યાંય નથી જવું. આજે આપણે છે ને ઘરે ને ઘરે ને ઘરે ને ઘરે ઘરે ને ઘરે ઘરે ને ઘરે જ રહેવું. ઘરે ને ઘરે ને ઘરે જ. સમ્રાટ, તારે ક્યાં જવું?
બાર.
હે તો અમારે આજે છે ને ફરવા જવાનું નથી ક્યાંય, કેન્સલ થયું છે. આજે અમારી પાસે ગાડી નથી. ગાડી એક ગાડી પડી,
એક પડી, એ પડી
દીપી ફૂઈની એક ગાડી પડી, પણ એ આપણે ક્યાંય આજ જવાનું છે નહીં. આપણે આજે ઘરે જ રહેવાનું છે. તું શું કહેવા માંગીશ? ફાઈટર, ફાઈટર છે તું? ફાઈટર છે? હે, શું છે તારા હાથમાં? તારા હાથમાં શું છે બતાવી દે. શું છે આના હાથમાં? કંઈક ને કંઈક હોય જ, ખબર નહીં ક્યાંથી લઈ આવતો હોય. હીરને પણ ખબર. જોતો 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 જોતો, આ છોકરી તો જો. ટક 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 ટક. તું લબુબુ છે કે હીર છે?
લબુબુ.
લબુ.
હિલ્લા બુબુ, હિલ્લા બુબુ, લબુ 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 લબુ.
હે હીરની ડોક્ટરની કીટ ફેમસ કરી દીધી.
હા.
ડોક્ટરની કીટમાં કઈ ઘટે સામાન? બે વસ્તુ.
પંખો ખોઈ નાખ્યો એ.
પંખો ને બધી ખોઈ નાખ્યું.
પછી ઓલું આપણને હા, એ પણ ખોઈ નાખ્યું.
આ આ
એ નથી ખોઈ, તો પ્રિશાને આપી દીધું. સમસી નાની હતી ત્યાં.
એક વસ્તુ પ્રિશા લઈ ગઈ છે.
હા, મેં પૂછના નખુમાં જીવડાજી.
એ નથી મારા જીવડા હો, નખું ખોટે ખોટે ભલે કહેતો હોય પણ જીવડા તો છે જ નહીં.
એ ખોટે ખોટે કરવાનું હોય ને ભાઈ. આ કેટલા મતલબ આમ ખોટું બોલતે નહીં ને, આમાં અવાજ તો નથી આવતો.
તમને બે ભાઈનું બાંધવાનું કેમ થાય છે? હે કહું તો, હે સમ્રાટ?
તો પેલા અહીંથી આવે.
માંડવી ખાવા આવી જાઓ. બાફવા મૂકવાની છે આપણે આને, પછી ખાવાની છે. તો અહીંયા મેં માંડવી બફાવા મૂકી દીધી છે અને મસ્ત મજાની બફાઈ જાય એટલે આપણે ખાવાની છે પછી. ચાલો, અને આ બે પાનીપુરીનો આનંદ લે છે.
તમારી ગાડી
બે પાનીપુરી ખાવા માંડ્યા. ક્યાંથી લઈને આવ્યા તમે બે? હે, સોમનાથથી?
સોમનાથ. સોમનાથ.
સોમનાથ છે એટલે લેવા ગયા હતા?
હા તો
સોમનાથ પાણીપુરી વાળા પાસે.
સોમનાથ. ચાલો આપી કોઈ.
એટલી બેયની ખવાઈ જાય?
હા હા હા.
બેયથી ખવાઈ જાય? મને નથી લાગતું ખવાય.
એકલો એટલી ખાઈ જા.
સમ્રાટ, તારથી ખવાઈ જાય?
હા ભાઈ
સાચું બોલે? હે
ગુલગુલી.
એ ભાઈ વાળા, ઓય તને એક જ લેજે, એક લે દીકરા. ભાઈ, તમે કેટલા ફેડા? ભાઈ, ભાઈ સમ્રાટભાઈ, તને હું હસવાનું આવે? હે, તને શેનું હસવાનું? હસવાનું કારણ જણાવ.
હા ભાઈ.
No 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 no,
ફેડમ.
ફોડ હાલ. નીંદર નથી આવતી તો હજી તારે શું ખાવું? હે, શું ખાવું? ચા. મારો ઠેલો લઈ આવ જા ઘરમાંથી. મારા ઠેલામાંથી તો જાણે કે કેમ કોઈ ખૂટતું જ ન. સમ્રાટભાઈ તો આજે પાણીપુરી ખાધી અને એકલા એકલા પાણીપુરી ખાધી, મને પણ ન ખવડાવી. મને કેમ ન ખવડાવી? હે, એકલા એકલા ખાવાની છે? એકલા એકલા પાણીપુરી બે ભાઈ ખાઈ લીધી અને મને ખવડાવી પણ નહીં, એક પૂરી પણ ન દીધી. અને હવે અમારે ખાવાના છે માંડવી, બાફાઈ ગઈ છે તો માંડવીના ઓળા પણ ખાવાના છે. અને પછી શું કરવાનું છે?
ફટાકડા બટાકડા નહીં. હવે ફટાકડા આવતી દિવાળીમાં ફોડવાના છે, હવે કઈ નહીં.
હા, હવે ફટાકડા. હા, લસણિયા,
ના ના ના, લસણિયા બસણિયા કાંઈ નહીં. હવે આવતી દિવાળીમાં ફટાકડા ફોડવાના હોય ને.
લસણિયા, ખાલી લસણિયા જ ફોડવાના.
હા, ખાલી લસણિયા બસણિયા કાંઈ હું દેવાની છું નહીં.
લસણિયા
હવે આવતી દિવાળીમાં, બાકી દેવ દિવાળીમાં. તો હવે ફટાકડા બટાકડા ફોડવાનું થતું છે નહીં.
ના, મારે લસણિયા જોઈએ.
લસણિયા જ જોઈએ, લસણિયા ફોડવાના છે.
હા, લસણિયા ફોડવા.
તો ફ્રેન્ડ, આ વિડીયોને અહીંયા જ પૂરો કરીએ છીએ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ શેર કરજો અને
મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
હર હર.